રાજકોટની ઉપલેટા કોર્ટનો હત્યાની કોશિશના કેસમાં ઐતિહાસિક ચુકાદો આપ્યો હતો, જેને ધોરાજી સેશન્સ કોર્ટે પણ માન્ય રાખ્યો. ઉપલેટાના પંચહાટડી ચોકમાં થયેલ મારામારીમાં પોલીસે હત્યાની કોશિશની કલમ ઉમેરી ત્રણની અટકાયત કરી હતી, જેને ઉપલેટા અને બાદમાં ધોરાજી સેશન્સ કોર્ટે જામીન મુક્ત કર્યા. મારામારીનો ગંભીર પ્રકારનો બનાવ બનેલ હતો, જે અનુસંધાને ઉપલેટા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી. ફરિયાદ બાદ વધુમાં બીએનએસની કલમ એકસો નવ કલમનો ઉમેરો કરેલ હતો. ઉપલેટા કોર્ટ દ્વારા તમામ વ્યક્તિઓને જામીન મુક્ત કરવાનો હુકમ ફરમાવેલ હતો. તેની સામે ઉપલેટા પોલીસ દ્વારા સ્ટે લેવાયો હતો. ઉપલેટા કોર્ટ હત્યાની કોશિશની કલમ અંતર્ગત અટકાયત કરેલા વ્યક્તિઓના જામીન મંજૂર કરેલા હતા, જેને ધોરાજીની સેશન્સ કોર્ટ દ્વારા પણ ગ્રાહ્ય રાખવામાં આવ્યો. રિપોર્ટર ફિરોજ ચુનેજા, ધોરાજી.
હું બાબુલ એ જુનેજા, એડવોકેટ, ઉપલેટા. થોડા સમય પહેલાં ઉપલેટામાં મારામારી અંગેનો બનાવ બનેલ હતો અને જે અંગે ઉપલેટા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાયેલ હતી. ફરિયાદ નોંધાયા બાદ ઉપલેટા પોલીસે વસીમ, અકરમ અને અવેશ નામની ત્રણ વ્યક્તિની ધરપકડ કરેલી હતી અને નામદાર જેએમએફસી કોર્ટ ઉપલેટામાં રજૂ કરેલ હતા. ઉપલેટા પોલીસે રિમાન્ડની માગણી કરેલ હતી, જે રિમાન્ડ નામંજૂર કરેલી હતી અને બચાવ પક્ષે જામીન અરજી રજૂ કરેલી હતી. ઉપલેટા પોલીસે ગુનો નોંધાયા બાદ આઈપીસી, જૂની આઈપીસી કલમ ત્રણસો સાતને હાલની બીએનએસએસની કલમ એકસો નવ મુજબનો કલમ ઉમેરો કરેલો હતો અને ત્યારબાદ બચાવ પક્ષે રજૂઆત કરેલી હતી અને નામદાર સુપ્રીમ કોર્ટમાં હાલમાં જે સિદ્ધાંતો રજૂ થયેલા છે આર્ટિકલ બાવીસ વનના ભંગ અંગેના, તે ચુકાદાઓ નામદાર કોર્ટમાં રજૂ કરેલા હતા અને વિસ્તૃત દલીલ કરેલી હતી અને દલીલના અંતે ઉપલેટા જેએમએફસી કોર્ટે ત્રણેય આરોપીઓને જામીન મુક્ત કરેલ હતા. અત્રે એ ઉલ્લેખનીય છે કે ઉપલેટા જેએમએફસી કોર્ટને આઈપીસી ત્રણસો સાત એટલે કે બીએનએસ કલમ એકસો નવમાં છોડવાની સામાન્ય સંજોગોમાં સત્તા હોતી નથી, પરંતુ નામદાર સુપ્રીમ કોર્ટના જે ચુકાદાઓ રજૂ થયેલ હતા તે ધ્યાને લઈ અને નામદાર જેએમએફસી કોર્ટે તમામ આરોપીઓને જામીન મુક્ત કરેલ હતા. ત્યારબાદ ઉપલેટા પોલીસ દ્વારા નામદાર કોર્ટનો, ઉપલેટા કોર્ટનો જે હુકમ થયેલ હતો તેને પડકારવામાં આવેલ હતો અને ધોરાજી સેશન્સ કોર્ટમાં જામીન રદ કરવા માટે અરજી કરવામાં આવેલ હતી. અરજીમાં સેશન્સ કોર્ટમાં બંને પક્ષોની રજૂઆત સાંભળી નામદાર સેશન્સ જજ શ્રી શેખ સાહેબે નામદાર ઉપલેટા જેએમએફસી કોર્ટે કરેલો હુકમ કન્ફર્મ કરેલ હતો, એટલે કે કાયમ રાખેલ હતો અને ઉપલેટા કોર્ટે તમામ આરોપીઓને જામીન મુક્ત કરેલ હતા. આ ઐતિહાસિક ચુકાદો ઉપલેટાના જેએમએફસી શ્રી ડીવાય પટેલ મેડમે આપેલ હતો.